Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. સવાર સવારમાં આપણે છ વાગે ઉઠી ગયા છીએ, સાડા છ જો અત્યારે ચાલવા માટે જઈએ છીએ ગાર્ડનમાં. અને શિયાળો છે કે ઉનાળો કંઈ ખબર પડતી છે નહીં, કારણ કે એટલી ઠંડી છે ને ભયંકર. એમાંય જો ભાઈ મેં પહેર્યો છે શોર્ટ્સ અને ઉપર ટી શર્ટ. મને ભયંકર ઠંડી લાગે છે, કારણ કે સવારે ઉઠીએ ને ત્યારે ભયંકર ઠંડી હોય, બપોરે ભયંકર ગરમી હોય, રાતે ભયંકર ઠંડી હોય. એટલે છે ને ખાસ કરીને વધારે બીમાર પડે, કારણ કે ઋતુ બે ભેગી થઈ જાય ને એટલે. જો ભાઈ આજે આપણે સવાર હાલવા માટે ગયા હતા ને તો સૂકો નાસ્તો ખૂટી ગયો, લઈ આવ્યા છે. જો આ છે મેથીના ખાખરા લાવ્યો છું, પછી એક નવી જગ્યાએથી જો ભાઈ પીઝા ખાખરા લાવ્યો છું. અને ખાખરા એટલા પતલા છે ને કે વાત જવા દો. અને બીજું ઘણું બધું લાવ્યો છું, તમને બતાવું. જો આ છે મારી ફેવરિટ કારેલા પૂરી. ઓકે, આ છે જાડુની ફેવરિટ ઓટ્સ પૂરી. અગેન મારી ફેવરિટ છે પંજાબી પૂરી, કારણ કે હું થોડુંક મસાલાવાળું ખાઉં, સ્પાઇસી એવું. અને ઓટ્સ પૂરીને એ બધું છે ને થોડુંક મોડું આવે, મેથીના કાકરા થોડુંક મીડિયમ મોડા આવે, અને આ છે ને થોડાક પીઝા સ્પાઇસી ને આવે.
એટલા બધા સ્પાઈસી નથી, હું ખાઈ શકું ને એવા નોર્મલ ખાલી પીઝાનો જે ટેસ્ટ હોય ને એ આવે છે, બાકી એટલા બધા તીખા નથી. બહુ મસાલાવાળા હોય ને તો હું નથી ખાઈ શકતી હવે. તો પીઝા ખાખરા છે ને મારા ફેવરિટ છે. અમે કેટલી બધી વાર ગોઈતા હોતા ને એકવાર અહીંયા અમે નજીકની દુકાન છે ને ત્યાંથી લાવ્યા હતા, પણ એ છે નકરો મસાલો, નકરા ખારા ખારા લાગતા હતા એટલે એ ન ખાધા. તો પીઝા ખાખરા હારા ટેસ્ટના અમે કેટલા દિવસથી ગોતા હતા, તો ફાઇનલી આજે છે ને પીઝા ખાખરા મળી ગયા છે આપણને. મસ્ત Nirav લાવ્યો છે અને Nirav હારે લાવ્યો છે મેથી ખાખરા. તો Nirav મને કે તું ચાખ તો ખરા. મેં કીધું ના ના ચાખવા નથી, કારણ કે પીઝા ખાખરા મને બહુ ભાવે છે. Nirav કે ના ના. તો જો એને મને છે ને આટલું બટકું ચખાડ્યું, પણ પીઝા ખાખરાને ક્યાંય ઉલાળી નાખે ને એવા મેથી ખાખરા છે, એકદમ ટેસ્ટી, સુપર ટેસ્ટી છે.
જો આ બધી વસ્તુ છે ને હરિઓમ પેંડાવાલા કરીને દુકાન છે, ત્યાંથી અમે લાવ્યા છીએ. અને અહીંયા એની બ્રાન્ચ છે અમદાવાદમાં, બાકી આ મેન છે અમરેલીની. એટલે અમરેલીવાળા તમે વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરી દો તમે આમના ખાવશો કે નહીં, કારણ કે ભાઈએ મને કીધું કે અમારું મેન છે ને અમરેલીમાં છે, અહીંયા બધી બ્રાન્ચ છે. અને અમદાવાદવાળાને આ દુકાનની વિઝિટ કરવી હોય ને તમારે શું કહેવાય નાસ્તાની ખરીદી કરવી હોય તો નિકોલ પાસે આવ્યું છે ગંગોત્રી સર્કલ, એની આજુબાજુ આ દુકાન છે હરિઓમ પેંડાવાલા, તો તમે લઈ શકો છો.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો હમણાંથી ખબર નહીં કઈ બાજુ દિવસ ઉગે છે. મને રોજ કુર્તી પહેરવી જ ગમે છે. પહેલા હું ટ્યુનિકમાં આવી હતી, પછી નકરા જીન્સ પહેરતી હતી, હવે આપણે કુર્તી ઉપર આવ્યા છે. તો જેટલી કુર્તી છે ને બધી પહેરાઈ ન જાય ને ત્યાં સુધી આપણે કુર્તી જ પહેરવી છે હમણાં.
જો ભાઈ અત્યારે આપણે માથામાં જો મમ્મી લગાડી દે છે તેલ. મને ગઈકાલે માથું દુખતું હતું, ગઈકાલે તેલ નાખવાનું હતું અને આજે તેલ નાખે છે. બોલો ચોવીસ કલાક પછી કા
હા, કાલ કીધો તો કાલ નાખી દે, એમાં હું
કાલે બધું યાદ હતું પણ ખબર નહીં કેમ ભૂલાઈ ગયું. એટલે કે
તું લેવાઈ ગયો તો પાછો કેમ વહી આવ્યો કે હું લઈને આવું તેલ મમ્મી નાખી દે.
હા તે ભૂલાઈ ગયું બીજું. હું ચોવીસ કલાક પછી હવે તેલ નાખીએ છે કાલનું આજે નવરત્ન તેલ, ઠંડા ઠંડા કુલ કુલ,
હા, ભૂલી ગયો. મેં કીધું હા, ઠંડા ઠંડા કુલ કુલ. હાલો,
થોડું ઘણું મસાજ થઈ જાય, ચંપી થઈ જાય ને પછી મજા આવે.
હા, જેને માલિશ કરવું હોય આવો.
<laughs> નવો અમારો ધંધો ચાલુ થયો છે. આનાથી માથું છે ને થોડું હળવું થઈ જાય કા?
હળવું થઈ જાય, વાળ સફેદ નો થાય, પણ રોજ ડેલી નાખવું પડે, નકર કોઈ એટલે જ બધાને વહેલા વાળ સફેદ થઈ જાય છે.
હા, હું તેલ કોઈ દી નથી નાખતો, બોલો.
અને પેલા તો ચાલીસ પિસ્તાલીસ વર્ષે થોડા થોડા દેખાતા, અને અત્યારે થાવ નાના નાના હોય ને એને.
હમ અત્યારે ચાલીસ પિસ્તાળીસ વર્ષે ટકા થઈ ગયા હોય.
હા, ટકાઈ થઈ ગયો એ વાત હશે. જો ટકાઈ ન થાય, તેલ તો પહેલેથી છોકરાઓને નાખવાનું જ. નાના હોય ને ત્યારે તો એને ક્યાં ખબર પડવાની છે, પણ આપણે નાખી જ નહીં કે કપડાં બગડશે ને ઓલું થાય. પેલા
નહીં નહીં, નાના છોકરા હજી નાખી દે, મોટા નથી નાખતા.
હા, એમ નહીં તો હજી બૈરાઓ શું કે અમારા ડ્રેસ બગડે, ઓલા તેડે ને એટલે માથા, એટલે કે એ નથી કોઈ નાખતું.
હા. હમ
એ છોકરાને કાંઈ ખબર ના પડે, નાખી જ દેવાનું તેલ.
આજે સવારમાં છે ને બહુ વધારે પડતો નાસ્તો થઈ ગયો છે. બે ખાખરા ખવાઈ ગયા છે, એક મેથીનું ને એક પીઝાનું. બાકી આપણે એકાદ ખાખરો ખાઈ, કાં તો ટોસ્ટ થોડાક એવા ખાઈને, કાં તો સેવ આટલી કેવી હમણાંથી ખાઈએ છીએ, તો પેટ ફૂલ થઈ ગયું છે એકદમ. તો બપોરની રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને આપણે જુઓ લોટ બાંધી નાખ્યો છે. આજે બનાવવાની છે રોટલી અને ટિંડોરા બટેકાનું શાક. ટિંડોરા બટેકાનું શાક આપણે કેટલા દિવસથી નથી બનાવ્યું અને બધાયને ભાવે છે, તો આજે આપણે એ બનાવી નાખવાનું.
જો બપોર પડી ગઈ છે ને અહીંયા સુધારવાનું કામકાજ છે. મમ્મી, શું સુધારવાનું છે?
હા, આ સલાડ સુધારું છું કાચું.
ઓકે, સલાડ બનાવવાનું છે એમ ને?
હા, ગાજર છે, કોબી છે, ટમેટા છે, સક્કરિયા ખાવા હોય તો છે.
આ ગાજર છે ને? મેં કીધું સક્કરિયાનું ચાલુ જ થઈ ગયું ને કામ. ઓકે, રસોડામાં આટો મારીએ. શું બને છે મેડમ?
તારું ફેવરિટ નીરવને, હા નીરવને ખબર હતી ટિંડોરા બટેકાનું શાક છે.
ટિંડોરા બટેકા.
નીરવે મને પાંચ વાર કીધું છે કડકડું બનાવજે, કડકડું બનાવજે, કડકડું બનાવજે. એકદમ મસ્ત બળી ગયેલું કડકડું બનાવવાની છે.
કડકડું ખબર નહીં, બળી ગયેલું બનાવજે.
<laughs> બળી ગયેલું ને કડકડું બનાવજે,
નહીં, કડકડું નહીં, મને બળી ગયેલું ભાવે.
પણ બીજા ન ભાવે ને બળી ગયેલું લે.
એટલે એવી રીતે બળી ગયેલું ને એકદમ ડાર્ક, જો આવો કલરનો જોઈએ.
પણ આ તો હજી મૂક્યું જ છે, એટલે આ ચડતા વાર ધીમા ગેસે ચડવા દેવું ને કડકડું કરશું આપણે. બહુ શાક કર્યું છે આજ, કારણ કે મને બહુ ભાવે, નીરવને બહુ ભાવે, અને થોડાક ટીંડોરા વધતા હતા પાંચ છ, એટલે મેં મમ્મીને કીધું નાખી દો ને વાંધો નહીં, ખવાઈ જાય.
અને જો આમ મોટા મોટા બટેકા એટલા નાખ્યા છે, કારણ કે મારા પપ્પા બટેકા ને એવું નથી ખાતા, એટલે આમ કાઢવો હોય તો ઈઝી રહે. એ જ પ્લાન છે ને?
એ જ પ્લાન. અત્યારે શિયાળો હાલે છે કે ઉનાળો કઈ ખબર નથી પડતી. હવાર કોરા છે ને ઠંડી જેવું વાતાવરણ હતું અને અત્યારે રોટલી કરીને તો ગરમી જેવું લાગવા માંડ્યું. લાઈક નહીંતર શિયાળામાં છે ને રસોડામાં રસોઈ કરવાની મજા આવે, કારણ કે છે ને તમને સહેજે ગરમી ન થાય, પણ ઉનાળામાં લાઈક બહુ ગરમી થાય. રોટલી થોડીક હોય ને તોય ગરમી થવા માંડે, કારણ કે આપણે અમદાવાદની ગરમી જ એટલી હોય. અને અત્યારે ખબર નથી પડતી, લાઈક કમ્ફર્ટર છે ને તો મેં હમણાં જ વિચાર્યું હતું, મેં એક દિવસમાં એક બે દિવસમાં છે ને આપણે ધોઈને પાછી બેડની અંદર મૂકી દઈએ અને ડોહર પાછી ઓઢવા કાઢી લઈએ. પણ હમણાં એક બે દિવસથી જોઉં છું તો રાતે થોડુંક ઠંડી જેવું લાગે છે, એટલે વિચારું છું હોળી સુધી એમને એમ રહેવા દઈ, હોળી પછી બધું કરશું, નહીંતર પછી ઠંડી વાય તો ક્યાં જવું. સ્વેટર તો જોકે છે ને એટલે જ રાખ્યા છે, કારણ કે અઠવાડિયા દસ દિવસ પછી ધોવું, ભલે જોઈ તો ઠીક છે, ન જોઈ તો કાંઈ નહીં, એમને પડ્યા રહે, નહીંતર પણ એકવાર પહેરીને તોય પછી મૂકવા માટે તો પાછા વોશ કરવા જ પડે.
જો આજે શાક છે ટિંડોરા બટેકાનું અને સલાડ જો કેટલું મસ્ત છે. અને બધા જો જમવા માટે બેસી ગયા છે. મારું તો ફેવરેટ શાક છે.
મારું ફેવરિટ શાક છે,
ફેવરેટ છે ખાલી ગોળે ગોળા.
નહીં ભાવે એમ, એટલે ઘણા બધા ફેવરિટ શાક છે, એમાંથી એક આ શાક એ મને ભાવે.
તમને ઉપા
આપણે ભાવ બધો, હા, બધોય ભાવે, બટેકાય ભાવે, પણ બટેકા ઓછા ખાવું.
બટેકા નહીં, ટિંડોરા ભાવે? અચ્છા, ઓકે. મમ્મીને બધું ભાવતું હશે.
આપણને જ બધું ભાવે.
આજે મેં અને મમ્મીએ મેચિંગ કર્યું, જો અત્યારે છે ખબર પડી.
જો ભાઈ રોંડો થયો છે અને ઓલરેડી મમ્મીએ પોપટા જો ભાઈ શેકેલા છે. આપણે ખાલી એન્ડમાં આવીને ગરમ કરીએ છીએ. જો ડાબા હાથે ફાવતું નથી, કારણ કે જમણા હાથે વ્લોગિંગ કરું છું ને, એટલે થોડા ઘણા ગરમ થાય એટલે નાસ્તો કરી લઈએ. થઈ ગયા છે મમ્મી કે હજી બાકી છે?
ના, થઈ ગયા છે. સેજ ગરમ હોય ને તો મજા આવે ખાવાની.
કાંઈ વાંધો, હાલો ગરમ કરીને પછી ખાઈ લઈએ.
તો Nirav હવારમાં મને અત્યાર સુધીમાં પચાસ વખત મળ્યો છે, પચાસ વખત એવું કીધું છે કે આમાં તું હારી લાગશો, આમાં તું હારી લાગશો.
આજ તો હારી લાગશો એટલે તારી જ બનતા હે.
એ કે આવું
ખરેખર એને મસ્ત ડ્રેસ ગુલાબી કલરનો પહેરો છે, એમ લાગે સુશીલ સંસ્કારી છોકરીનો હોય.
એટલે એવું તું કહેવા માંગશો, બાકીના કપડામાં હું સુશીલ સંસ્કારી નથી લાગતી એમ?
લાગે જ છે, પણ આજ તો એમ જ લાગે કે આ બહુ ઓછું બોલતી હશે, ધીમેથી બોલતી હોય, ખીજાતી નહીં હોય, આખો દી ભગવાનને પ્રાર્થના કરતી હશે ને એવું બધું એમ.
તો રિયલમાં હું એવી જ નથી?
રિયલમાં તો એવી જ છો, હાવ ધીમું બોલશો, બીજા બીજા દેશમાં હમણાં એટલું ધીમું બોલશો.
ધીમી. પણ મને એવું લાગ્યું ખબર છે કે હમણાં કેમ હમણાં નવા નવા લગ્ન થયા હોય અને તૈયાર થતા હોય, મને આજ હમણાં જ હું કાચમાં જોતી હતી તો મને એવું લાગ્યું.
હા હમ હા, સેમ એવું લાગે એમ. પેલા પાંચ દિવસ કેવું હોય, ફૂલ તમે તૈયાર થઈને બેઠા હોય.
હા, મને એવું લાગે કે ડેઈલી હું ચાંદલો ને સેથો ને એવું નથી કરતી ને હમણાંથી કરવાનું શરૂ કર્યું છે ને એટલે કદાચ એવું લાગતું હશે.
અને મેં સંસ્કારી કીધું એટલે કે મારે અત્યારે છે ને ફટાફટ રસોઈ બનાવી છે, Nirav જે ભાવે બનાવી દે, બસ
એ તો તું સંસ્કારી કેક નો કે રસોઈ તો તોય બનાવવાની જોઈશ.
ડ્યુટી છે.
તો આજે છે ને કાંઈક સારું બનાવવાની ઈચ્છા હતી. સવારમાં મમ્મી કહેતા હતા કે થેપલા બનાવવા છે, પણ કાલે મહાશિવરાત્રી છે એટલે બધાય મહાશિવરાત્રી રહેવાના છે. થેપલા બનાવીને તો આપણે સવારના થોડાક બનાવી નાખીએ, કારણ કે સવારે ખવાય, એટલે મેં કીધું થેપલા નથી બનાવવા. અત્યારે મને એવું થાય છે કે વડાપાવ બનાવવું, પણ હવે જોઈ વડાપાવ કે એવું બનાવી છે કે નહીં, નકર બપોરે તો મેં ડિસાઈડ કરી નાખ્યું હતું કે રાતે છે ને આપણે ખીચડી બનાવવાની છે. અને જો ખીચડી બનાવવાની થાય ને તો એ સાદી તો નથી બનાવી. આજે એવો વિચાર છે કે રજવાડી તો એટલીસ્ટ લાઈક આપણે બધું વેજીટેબલ નાખીને કંઈક ખારી ગિરનારી ખીચડી બનાવી. તો જો આપણે અત્યારે ટેટી સુધારી છે અને આખી ટેટી સુધારીને એમાં આટલી ટેટી નીકળી છે. છાલ એટલી જાડી છે ને ટેટી તમે જોવો ને તો હાવ એટલે હાવ પતલી છે. જુઓ તો મમ્મી જોવો અત્યારે પેપર વાંચે છે. મમ્મી શું બનાવવાનું છે?
હા, શું બનાવે? આપણે જે હોય મેનુ ફિક્સ હોય.
હમ હમણાં પપ્પા આવીને કહી ગયા છે
ખીચડીનું કઈ ગયા.
ખીચડી અને સેવ ટમેટાનું શાક.
હા, આજ અલગ શાક.
પપ્પા આજ બપોરે એવું કહેતા હતા કે સેવ ટમેટાનું શાક કેટલા દિવસથી નથી બનાવ્યું, તો હમણાં અહીં આવ્યા ને તો એ કહી ગયા કે આજે સેવ ટમેટાનું શાક અને ખીચડી બનાવો. તો હવે આપણે એ બનાવી નાખી. બીજું કઈ નથી બનાવવું ને?
ના ના, તમારે ખાવું હોય તો બનાવો.
બીજું તો વઘારેલી ખીચડી ખાવી જ પણ સાદી ખીચડી છે તો હાલશે.
બીજું ના, વઘારેલી કરી નાખો ને તમ તારે તો ચાલે.
પછી સેવ ટમેટાનું શાક અરે વઘારેલી નો હાલે, કેમ કે એમાં સાદી જ જોઈએ તો રસો નાખીને ખાવા થાય ને.
તો હા, એ વાત સાચી છે, પણ નહીં, તમને ભાવતી હોય તો એ બનાવી નાખો. તો એક ટમેટું વઘારી નાખશું તાર પપ્પા પૂરતું, બસ.
ના ના, તો હવે બધાયનું એક જ કરી નાખી. અને આમાંય આપણે જે વિચાર્યું હોય ને એ તો બને જ નહીં. અમે મમ્મીએ સવારમાં વિચાર્યું હતું કે થેપલા બનાવશું, મેં કાંઈક બીજું વિચાર્યું હતું, પણ કાંઈ નહીં, હવે ખીચડી અને સેવ ટમેટાનું શાક આપણે બનાવી નાખી. જો કે પપ્પાની વાત એ સાચું છે, સેવ ટમેટાનું શાક મને યાદ નથી છેલ્લે ક્યારે બનાવ્યું છે. એક મહેમાન આવ્યા હતા ને મમ્મી, તમારા મામા કી કોક આવ્યું હતું, કેટલા ટાઈમ થઈ ગયો, છ મહિના આઠ મહિના કેનથી નહીં વધુ થઈ ગઈ છે, ત્યારે અમે છેલ્લે સેવ ટમેટાનું શાક બનાવ્યું હોય છે.
જો આજના રાતના મેનુમાં છે સેવ ટમેટાનું શાક અને ગરમા ગરમ ખીચડી. હું વાત છે, આજ સેવ ટમેટાનું શાક બાજુ વળી ગયા.
પપ્પાએ કીધું આજે, પપ્પા બપોર યાદ નહોતા કરતા સેવ ટમેટાનું શાક કે હમણાં કીધું નથી બનાવ્યું.
હમ નકર અમારા ઘરે છે ને ખીચડી હારે બટેકાનું શાક હોય કા,
ખીચડી હારે બટેકાનું ને તુરિયાનું એ બે શાક હોય, સેવ ટમેટાનું શાક જ પહેલી વાર બને છે.
એટલે ઘણા દિવસો પછી પહેલી વાર.
હા, એટલે એમ નહીં, ખીચડી હારે પહેલી વાર બને જ છે ને. હમણાં અમે ખીચડી ને બટેકાનું શાક તો હમણાં જ નવું આપણે શરૂ કર્યું છે ખાવાનું, છ મહિના જેવું થયું હોય છે. Nirav એકવાર કીધું કે બટેકાનું શાક અને ખીચડી બહુ મજા આવે, તો ત્યારથી અમે બનાવવા માંડ્યા છે.
હું તો નાનપણથી ખાઉં છું,
નાનપણથી, પણ મારા લગ્ન પછી તો બે વર્ષ તો કાંઈ નથી ખાધું હો.
બનાવી દો તો ખાઉં ને,
પણ મને ખબર હોય તો હું કરું ને. લ્યો,
કાંઈ વાંધો નહીં. સેવ ટમેટાનું શાક ખાઈ નાખે, બીજું શું થઈ.
તરત ફોન લઈ લીધો. અહીંયા મને મારું કાંઈ જોવા નથી દેતો, નકરું એનું ક્રિકેટનું બતાવી રાખે છે. Nirav, હવે મારે નથી જોવું ક્રિકેટનું જ્ઞાન, તું ખાલી લે, મારે નથી જોતું કાંઈ.
હા બતાવું છું, લ્યો થોડુંક થોડુંક.
પણ મને ઇન્ટરેસ્ટ ન હોય ને તોય ન બતાવવાનું હોય કાંઈ. લ્યો, ખાવાના નહીં ક્રિકેટ ના આવે, સૌ તે બદલી નાખ્યું.
જો આવા ખાવાના જ વિડીયો આવે છે બધા, આવા ખાવાના સરસ વિડીયો આવે છે ને, આને બનાવી છે ખીચડી મર્યા છે આજે તો.
Nirav, આપણે પાણી પીવી તો નીવ શું પીવે?
હમ હમ હું
આપણે બહાર જઈ તો નીવ ક્યાં જાય?
બાબા
પછી આપણે નવા કપડાં પહેરી તો એ શું પહેરે?
નુનું કપડા,
વાવા, એ વાવા નો કે નવા વાવા પહેરવા છે એવું નો કે?
એમ કે નુનું કપડા પહેરવા,
નવા નવા કપડા નો બોલે, કપડાનું નવું શું થાય?
વાહ વાહ પહેરવા છે.
બરોબર છે. બીજું કઈ યાદ આવે?
હમ હમ બીજું તો કઈ યાદ નથી.
હું
હમણાં હું બોલ્યો તો કઈ, હા
Nirav હમણાં મને કહે કે કે આપણે પાણી પીવી હતી કે નાના છોકરા શું પીવે?
નહીં હવે
નહીં નહીં સોરી, આપણે ખીચડી ખાઈ તો નાના છોકરા શું ખાય?
ખીચી ખાય.
ખીચી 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 ખાવીશ Nirav?
ખીચીમાં તો ભાઈ હલવાના છે આજે. આજે અઘરું એટલે થઈ ગયું છે, ખીચડી સાથે, સાદી ખીચડી સાથે બટેકાનું શાક હોય તો વધારે મજા આવે કોમ્બો. હવે ખાલી સાદી ખીચડી ખાવી અઘરી છે. જોકે સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, પણ મને સેવ ટમેટાનું શાક ખીચડી યારે કોમ્બો નથી ભાવતો. એટલે ટૂંકમાં બનાવી છે બે વસ્તુ, પણ ભેગું નથી થતું. કાંઈ વાંધો નહીં, કંઈક જુગાડ કરશું આપણે, ખાલી ખીચડી ખાઈ લેવું. હું તો પાયલને કઈ કઈ થાકી ગયો, પાયલ બનાવીમાં બટેકાનું શાક માર હાલશે, પણ કે નહીં નહીં હો Nirav, ભીખોરી માર પોહાય જ નહીં. શું વાત છે જાડુ, શું છે, કઈ બાજુ સૂરજ ઉગ્યો છે?
હું વાત નહીં, પેલા મેં ફોન કરીને પૂછ્યું કે સેવ ટમેટાનું શાક અને ભાખરી, એટલે ભાખરી ક્યાં ખીચડી છે તું ખાઈ લઈશ? તો કે હા વાંધો નહીં, કાંઈ અલગ. મેં કીધું તાર ચા ભાખરી ખાવી હોય ને તો ભાખરી કરી, તો એ કે ના ના મારું કઈ અલગ કરતા નહીં. અને પછી હવે ક્યારનો ભૂંગળા કઈ તમે લઈ બટેકાનું શાક કરતા, અમે કઈ શાક કરતા વાર નહીં લાગે. પણ સાડા આઠ થઈ ગયા, પપ્પા આવવાનો ટાઈમ તો થઈ જ ગયો છે.
એટલે હું ખાલી ખીચડી ખાઈ લે,
ના ના ખાઈ લે ને પછી ભૂખો રહે ને એટલે પાછો કાંક મગાવે, એના કરતા ખાઈ લે ને પેટ ભરી તો વાંધો ન આવે.
કાંઈ નહીં, આપણે ખીચડી બટેકાનું શાક ખાઈને પછી મગાવશું.
ના ના, નહીં મગાવી ભાઈ, ખાઈ લઈએ. તો અત્યારે જમવા માટે બેસી ગયા છે. આજના મેનુમાં છે ગરમા ગરમ ખીચડી, સેવ ટમેટાનું શાક, મારા માટે બનાવ્યું છે બટેકાનું શાક, દૂધ છે, છાશ છે અને આપણે સલાડને જો લઈ લીધું છે. હાલો જમવા.
તો સાડા દસ પોણા અગિયાર થવા આવ્યા છે અને આજે અમે જમીન પછી છે ને એક ઘરે બેસવા ગયા હતા. મારા ફૈજીના છોકરાના ઘરે અમે બેસવા માટે ગયા હતા. મારા મેરેજ પછી એક કોઈ વાર નથી ગયા તો એ લોકો બહુ કહેતા હતા, કારણ કે અમારે જવું હોય ને તો એ લોકો ગામડે કે એમ હોય કે બહાર ગયા હોય એટલે કાંઈ મેળ જ નહોતો આવતો. તો આજ ફાઇનલી મેં જમી લીધું ને પછી નીરવને પૂછ્યું કે આપણે જવું છે, તો Nirav તો હા ના હા ના કરતો હતો, પણ મેં કીધું જઈ આવી, કારણ કે હજી દિવાળીના ઘણા બધા ઘર લેવાના બાકી છે. તો હવે વિચાર છે કે અઠવાડિયામાં બધે એક એક દિવસ થઈને આપણે છે ને બધે જઈ આવી. મેં કીધું આજે ગમે એ છે ને એક જણાના ઘરે તો આપણે જઈ આવી. હજી મારા અમુક કાકાના ઘરે ને બધાના ઘરે જવાનું બાકી છે, પણ આજે આમનું ઘરે જવાઈ ગયું તો આપણે જઈ આવ્યા. અને આજે મેં એટલે કોઈકના ઘરે જવાનું કીધું હતું, મેં કીધું આજે છે ને મેં કુર્તી પહેરી છે ને તો આપણે જઈ આવીએ. અને તે મેં કીધું Nirav એટલા બધા મારા વખાણ કર્યા છે, તો મેં કીધું આજે એક જ ઘરે તો આપણે જઈ આવી, એટલે ફાઇનલી એક ઘર જો લેવાઈ ગયું બાને. તો આજના વ્લોગનો એન્ડ છે ને આપણે અહીંયા જ લઈએ છીએ. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય બાય.